વાત હવે શિક્ષણની બલીની. જી હા, શિક્ષણ કેળવણી વિજ્ઞાનની છે, સંસ્કારની છે, પરંતુ એ જ શિક્ષણ આપતી જગ્યાએ જ્યારે અંધશ્રદ્ધા ફેલાવાતી હોય, અંધશ્રદ્ધાનું કૃત્ય થતું હોય, ત્યારે આ શબ્દ વાપરવો પડે છે કે આ શિક્ષણની બલી ચડાવવામાં આવી રહી છે. કિસ્સો ધરમપુરનો છે, વલસાડના ધરમપુર તાલુકાનું નડગરી ગામ, જ્યાં આવેલી સરકારી પ્રાથમિક શાળા, જિલ્લા પંચાયત અંતર્ગતની શાળા, જ્યાં અંધશ્રદ્ધાના નામે તમાશો થયો છે. અંધશ્રદ્ધાના નામે ત્યાં તાંત્રિક વિધિ થઈ સ્કૂલના કેમ્પસમાં અને સ્કૂલથી થોડાક દૂર ત્યાં બલિ પણ ચડાવવામાં આવી, મરઘાઓની બલિ અને એક બકરાની બલિ ચડાવવામાં આવી. આ કિસ્સો થોડોક જૂનો છે. એસએમસી શાળાની એસએમસીની કમિટીના જે સભ્યો છે ગામના, તેમને વિરોધ કર્યો, પોલીસને જાણ કરી. જો કે કાર્યવાહી ત્યારે શરૂ નહોતી થઈ, પરંતુ માધ્યમોમાં અહેવાલ છપાયા બાદ પોલીસ પણ દોડતી થઈ છે, શિક્ષણ વિભાગ પણ દોડતો થયો છે. એસએમસીના સભ્યોનો આરોપ છે કે સ્કૂલના આચાર્યની દેખરેખમાં તાંત્રિક વિધિ થઈ, પરંતુ આચાર્યનું કહેવું છે કે અમે ભુવા તાંત્રિકને વિધિ કરતા રોક્યો અને બાદમાં શાળાથી અડધો કિલોમીટર દૂર એ વિધિ થઈ. વાત જાણે એમ છે કે આ જે શાળા જેની જગ્યા ઉપર બની છે એ ગમજુભાઈ નામના એ વ્યક્તિ છે અને તે હાલ સ્કૂલમાં રસોઈયા તરીકે ફરજ બજાવે છે. તેમના બાપ દાદાઓની જમીન સ્કૂલ માટે દાન અપાઈ હતી અને જે પ્રાથમિક જાણકારી મળી છે એ પ્રકારે ગમજુભાઈના પિતૃએ જ્યાં દાન માટે જમીન આપી હતી ત્યાં ગમજુભાઈએ પિતૃઓની શાંતિ માટે શાળાની જમીન ઉપર અહીંયા વિધિ કરાવવાનું નક્કી કર્યું હતું. અહીંયા તાંત્રિક વિધિ થઈ છે એ નક્કી છે, બાળકોએ પણ જોયું છે, એના વિડીયો પણ છે. જો કે બલિ જે ચડાવાઈ છે તે થોડેક દૂર ચડાવવામાં આવી છે. આ જ મુદ્દે વિસ્તારના ધારાસભ્યને અમે પૂછેલું સવારે ટેલિફોનિક ઇન્ટરવ્યૂમાં, ત્યારે તેમને એમ કહ્યું કે આ તો ત્યાંની પરંપરા છે. પાછું એમ પણ કહ્યું આ વાત તો ત્યારે બહાર આવી એટલે બહાર આવી કે ગામમાં બે ભાગ પડી ગયેલા છે, આંતરિક ગામનો ઝઘડો છે એટલે આવું થઈ રહ્યું છે. ભાઈ, જે પણ હોય એ, મા સરસ્વતીના મંદિરમાં અંધશ્રદ્ધાનું ક્યારે સ્થાન ન હોઈ શકે? વલસાડના ડીપીઓ શિક્ષણ અધિકારીને પૂછ્યું એટલે એમને કહ્યું કે હા, હવે મારા ધ્યાનમાં આવ્યું છે, હું તપાસ કરાવું છું. મારો શિક્ષણાધિકારી સાહેબને સવાલ છે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શું કરતા હતા? શું કરતા હતા ત્યાંના બીટ ઓફિસરો, બીટ નિરીક્ષકો? કેમ આવા કિસ્સાને ગંભીરતાથી નથી લેવામાં આવતો? હું માનું છું કે અમુક ચોક્કસ સમાજમાં અમુક પ્રકારની પરંપરાઓ છે, ત્યાં પણ હવે સુધારા થઈ રહ્યા છે, પરંતુ મા સરસ્વતીના મંદિરમાં આ પ્રકારની વિધિ થાય ક્યારે ચલવી ન શકાય. હવે તપાસ શરૂ થઈ છે મીડિયાના અહેવાલો બાદ, ત્યારે આ વિધિ કરવાવાળા ઉપર તો જે કરો એ, જેમને આંખ આડા કાન કર્યા છે, જેમના સુધી ફરિયાદ પહોંચી હતી પરંતુ કાર્યવાહી ન થઈ, તેમના વિરુદ્ધ શિક્ષણ વિભાગ અને પોલીસ કાર્યવાહી કરશે તો જ સાચા અર્થમાં આ પ્રકારની અંધશ્રદ્ધા અટકશે. બાકી ક્યારે નહીં અટકે, ક્યારે નહીં અટકે.